નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગો માતરમ. દોસ્તો, હું અત્યારે આવ્યો છું મોરબી તાલુકાના નીચી માંડલ ગામે. ત્યાં નિવૃત્ત રેન્જ ફોરેસ્ટ ઓફિસર જે.ટી. કુંડરિયા સાહેબનું ફાર્મ છે અને એ તો એમનું વ્યક્તિગત ફાર્મ છે પોતાનું, પણ એમાં એક સેવાના હેતુથી, સમાજમાં કંઈક સારું કરવાના હેતુથી નિવૃત્તિ પછી એક સારો વિચાર એમને આવ્યો અને પોતાના પર્સનલ ફાર્મમાં સદભાવના વૃદ્ધાશ્રમ, જે વૃક્ષારોપણનું બહુ મોટું કામ રાજકોટમાં, આખા ગુજરાતમાં અને દેશમાં કરી રહ્યું છે, એમને માટે એક નર્સરીનું જે પ્લાન્ટ તૈયાર કરવાના હોય છે, જે રોપા તૈયાર કરવાના હોય છે, એ હજારો રોપાનું પ્લાન્ટેશન અહીંયા આ ફાર્મ ઉપર કુંડરિયા સાહેબ દ્વારા કરવામાં આવ્યું છે. એટલે સદભાવનાની જે નર્સરી છે, જ્યાં જે વૃક્ષો વવાય છે એને પહેલાં એનું બિયારણ થાય છે, એનું બીજ રોપાય છે, એ વૃક્ષને મોટા કરવામાં આવે છે, મોટા પ્લાન્ટ, અને પછી અહીંથી જે તે સ્થળ ઉપર એને વાવવામાં આવે છે. એટલે એ મૂળભૂત જગ્યા છે જેને આપણે એમ કહી શકીએ કે ગંગા તો પવિત્ર છે જ, પણ એની ગંગોત્રી જ્યાંથી ગંગા ઉદ્ભવી છે એ કેટલી પવિત્ર હશે. એટલે આ એ જગ્યા છે જ્યાં સદભાવનાના વૃક્ષારોપણની ગંગોત્રી છે. અને મારી સાથે અત્યારે સાહેબ ઉપસ્થિત છે. કુંડરિયા સાહેબ, આપનું સ્વાગત છે.
હાજી, નમસ્તે.
નમસ્તે સાહેબ. સૌથી પહેલા તો ખૂબ ખૂબ અભિનંદન અને તમારો આભાર વ્યક્ત કરી લઉં કે તમારું વ્યક્તિગત ફાર્મ છે, એમાં આપે સદભાવના માટે એક નર્સરી તૈયાર કરી છે.
હાજી હાજી,
થોડીક એ વાત કરી દો કે ભાઈ નિવૃત્તિ પછી એવો વિચાર આવ્યો કે ભાઈ આવું સેવાનું કામ કરીએ, નોકરી તો બહુ કરી છે અને આ વિષયમાં જ નોકરી કરી છે, તો હવે એને માટે થોડું આ પ્રકારનું કામ કરીએ, થોડી એ પણ વાત કરી દો.
કરી છે. ઓકે, હવે હું નિવૃત્ત થયો એના 3 વર્ષ થઈ ગયા.
જી.
એટલે મારું આમ તો આખી જિંદગી વૃક્ષો પાછળ જ જે કંઈ આપણે કાર્ય કર્યું છે, વૃક્ષને લગત જ કામગીરી કરી છે.
હમ હમ બરાબર.
પણ મને એક એવું હતું કે ભાઈ નિવૃત્તિ પછી આપણા સમય આપણો ખોટો વેડફાય નહીં અને કંઈક થોડોક આપણો કંઈક શુદ્ધ હેતુથી કોઈ પર્યાવરણને પાછો ઓર આપણે ફાયદો પહોંચાડી શકીએ, એના માટે આપણે શું કરી શકીએ.
જી. હમ જી. હમ
તો એના માટે ઓટોમેટિકલી મને જ્યારે હું નિવૃત્ત થયો ત્યારે સદભાવના ટ્રસ્ટના વરસાણી સાહેબ અને વિજયભાઈ ડોબરિયા સાહેબ એ બંને મને ઓફર કરેલી કે તમે હવે નિવૃત્ત થઈ ગયા છો તો તમે અમારા ટ્રસ્ટમાં આવી જાઓ અને તમે જે વનીકરણની જે કામગીરીના તમને અનુભવ છે અમને આપો.
હમ હમ જી. હમ જી. હમ હમ
તો મેં અત્યારે એને એવું કીધેલું કે ભાઈ મારે હવે નોકરી નથી કરવી, પણ હવે તમારે જ્યારે કાંઈ મારી કાંઈ સહયોગની કે પરિશ્રમની કાંઈ જરૂર પડશે તો હું તમને હેલ્પ કરીશ.
હમ અચ્છા. હમ. બરાબર.
તો વરસાણી સાહેબને પછી એવું થયું કે હવે આને ઓલરેડી નિવૃત્તિમાં તો એ વૃક્ષો એની વાડીએ ફામે ઉછેરે જ છે, તો અહીંયા એક આપણે નર્સરી બનાવીએ.
જી. હમ.
તો સાહેબે કીધું કે તમે એવું એક કામ કરો, મને 50,000 રોપા સદભાવના ટ્રસ્ટ માટે ઉછેરી દો. મેં કીધું કાંઈ વાંધો નહીં સાહેબ, તો એ કામ ચાલુ કરી દઉં.
બરાબર. હમ. હમ.
અને એના ભાગરૂપે અત્યારે જે તમે જોઈ રહ્યા હો આ સદભાવના ટ્રસ્ટની જ નર્સરી છે.
હમ. જી.
પ્યોર સેવા ભાવથી જ કરું છું, આનો કોઈ હું ચાર્જ નથી લેતો.
હમ. વાહ વાહ.
અને હું અને મારા એક આસિસ્ટન્ટ દેત્રોજાભાઈ છે, એ સાથે મળી અને અમે મહેનત કરીએ છીએ.
હમ. જી જી જી. સાહેબ, આ પીપળાનું પ્લાન્ટેશન છે, તો અત્યારે આ પ્રકારના પીપળા આપણે કેટલા તૈયાર કરેલા છે સદભાવના માટે, થોડી એની વિગત પણ આપી દો.
હાજી,
અને બીજા કયા કયા વૃક્ષ આપણે તૈયાર કરીએ છીએ?
બરાબર. હવે આજે આપણે અત્યારે જ્યાં ઊભા છીએ એ ચાલુ ચોમાસામાં સદભાવના ટ્રસ્ટ એને જે જે અલગ અલગ જગ્યાએ વાવવાના થશે એ લઈ જશે.
જી. હમ. હમ.
એ લોકોની અપેક્ષા એવી હોય છે કે 8 થી 10 ફૂટનો રોપો અમારે જોઈએ છે.
અચ્છા, ઓકે.
તો એ જે આજે આપણે જોઈએ તો આ 12 ફૂટના એક વર્ષના રોપા છે, એ લોકો અત્યારે લોડિંગ એનું ચાલુ જ છે.
હમ. ઓકે.
દરરોજ એક એક ગાડી અહીંથી જ્યાં એને વૃક્ષારોપણ કરવું હોય ત્યાં એ લોકો લઈ જાય.
હમ. હમ.
બાકી એની એડવાન્સ તૈયારી રૂપે અમે આવતા વર્ષના 2025ના ચોમાસા માટે બીજા લાખ રોપા ઉછેરવાના છે. એ સામે આપણે જે બેગ દેખાય છે અહીંયા ઉછેરવાના છે.
જી. ઓકે.
એટલે ચાલુ વર્ષના ટૂંકમાં લાખ રોપા તો સદભાવના ટ્રસ્ટના અમે ઉછેરેલા જ છે.
અચ્છા, એ રોપામાં કયા કયા છે? જેમ કે આ પીપળા છે, એના સિવાય બીજા કયા કયા છે?
હા, બીજી વડલા છે, પીપળા છે, ઉમરા છે, કરંજ, બહેડા છે, પેલ્ટોફોરમ છે, ગુલમોર, સિરસ, રેન્ટ્રી, એવી ઘણી બધી જેમ કે જાતું છે.
હમ. હમ.
મતલબ કે છાંયડો આપતી અને મોટા કદના વૃક્ષો એવા એવા રોપ
જી. એટલે આપણા જે પરંપરાગત દેશી કુળના વૃક્ષો છે એનું મોટે ભાગે આપણે અહીંયા પ્લાન્ટેશન અને એનો ઉછેર કરીએ છીએ.
હાજી ઉછેર કરીએ છીએ.
જી જી. સાહેબ, આ વડલા ઉછેરેલા છે, તો આ આગળ આપણે પીપળા જોયા, અહીંયા વડલા ઉછેરેલા છે.
હાજી હાજી,
આ પણ બહુ મોટા, લગભગ 8-10 ફૂટના રોપ થઈ ગયા છે.
હા, થઈ ગયા છે.
તો આ વડલાની સંખ્યા કેટલી, પીપળાની સંખ્યા કેટલી, બીજું ખાટી આંબલી વગેરે જે આપણે ઉછેરી છે, તો લગભગ કેટલી કેટલી સંખ્યા?
હાજી
તમે કીધું આ વર્ષે 1 લાખ રૂપિયા આપણે ઉછેર્યા છે, તો એ બધાની સંખ્યા પ્રમાણે લગભગ લમસમ કહીએ તો એ થોડા આંકડા આપી દો.
હાજી હાજી, હા, બરાબર. હવે જે આ વડ છે, વડ આપણે 40,000 છે ચાલુ વર્ષના ચોમાસામાં વાવેતર કરવાનું.
જી. અચ્છા, ઓકે.
અને સામે જે દેખાય છે પીપળા, પીપળા 20,000 પીપળા છે.
વાહ. હા. અચ્છા.
પછી 40 ને 20 60,000 રૂપિયા વડલા પીપળા.
હમ.
હવે એ સિવાયના જે ખાટી આંબલી છે, રાવણા છે, બહેડા છે, કરંજ છે, પીપળ છે, ઉમરા છે, ગુલમોર છે, એ બધી જાતું મળી અને 40,000 રોપા એ છે.
હમ હમ બરાબર. હમ
એટલે કુલ મળીને 1 લાખ રોપા આપણે ઉછેરેલા છે ચાલુ વર્ષના ચોમાસા માટે.
બરાબર. જી કુંડેરિયા સાહેબ, આ વડ હું જોઉં છું તો એનું જે પ્રકાંડ છે, પછી એના પાન થોડાક અલગ જાતના લાગે છે, એટલે રૂટીનમાં જે વડ અમે જોતા હોઈએ છીએ, એટલે તમારો વિષય છે આખો આ, તો આ તમે કેવી રીતે એટલે કટિંગ કરીને કે એનું જે બીજ વાવીને કેવી રીતે ઉછેરતા હો છો?
હાજી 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 હાજી, બરાબર. હવે આ જે વડ છે પ્યોર બીજ વડ, આપણે દેશી ભાષામાં આને બીજ વડ કહીએ.
વાહ.
હવે આ લોકો સદભાવના ટ્રસ્ટ વાળા લોકોને આગ્રહ એવો છે કે આપણે જો કટિંગ કરેલા વૃક્ષો વાવીએ, વડ કે પીપળ, તો એનું આયુષ્યમાં ફેરફાર થઈ જાય છે.
હમ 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 બરાબર.
અને જે આ બીજથી ઉગેલા રોપા હોય, બીજથી મતલબ આપણે ઉછેરેલા રોપા હોય, તો આનું આયુષ્ય પણ વધી જાય.
હમ હમ હમ
બીજા નંબરમાં આની સ્ટ્રેન્થ, આની જો બીજ વડ હશે તો સીધી એની વડવાયું ચાલુ થઈ જશે.
અચ્છા અચ્છા, વાહ.
એટલે ઓટોમેટિકલી જ્યારે પ્લાન્ટેશનમાં જશે તો આ બીજ વડ છે ને એ ઝડપથી ગ્રો કરશે અને એનો શેપ એ બનાવી લેશે.
હમ બરાબર. હમ હમ
કટિંગમાં શું થશે? કટિંગ આપણે વાવેતર કર્યું હોય તો કટિંગ તો સીધું ઉપર 10-12 ફૂટે કટિંગ થશે અને આ નીચેથી ગ્રો થયેલું હશે, કુદરતી બેલેન્સ જળવાઈ રહેશે.
હમ જી. હમ
એટલે જે બેસ્ટ ઈ કે બીજમાંથી જે વૃક્ષ બનાવેલું હોય, મતલબ ઉછેરેલું હોય, તો એનો ફાયદો આપને થાય.
હમ જી સાહેબ, આ રીતે આપણે જે બીજમાંથી જે બેગમાં ઉછેરીએ છીએ, થોડું એ પણ આપણે ત્યાં જોઈ લઈને એ પણ જરા સમજાવી દો કે તમે કેવી રીતે એ બીજમાંથી તૈયાર કરો છો.
હાજી હા હાજી, ઓકે,
સાહેબ, તમે જે બીજથી વૃક્ષ જે પ્લાન્ટ કરવાની વાત કરી, તો અહીંયા હું જે જોઈ રહ્યો છું એક બેગમાં એક કરતાં વધુ પ્લાન્ટ છે, તો આ જે બીજથી વાવો એ આ જ છે, એ થોડી પ્રોસેસ સમજાવી દો.
હાજી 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 હાજી. આ છે ને મારો મધર પ્લાન્ટ છે કે આપણે જે જોઈએ આગળ વડલા અને પીપળા, એવા આ ગઈ સાલ મેં આવા મધર પ્લાન્ટ તૈયાર કર્યા હતા અને એ આપણે બીજવડના પીપળા અને વડ વાવ્યા હતા.
અચ્છા. હા. હમ હમ જી જી, એટલે મધર પ્લાન્ટ એટલે શું?
મધર પ્લાન્ટ મતલબ આપણે આને એક જાતના રોપ બેંક કે આ વડના રોપા આપણે સીધા સીડ સોઈંગ કરશું તો એ એટલો બધો આપણે એમાંથી રિઝલ્ટ નહીં મળે.
ઓકે ઓકે. હમ હમ
મધર પ્લાન્ટ કરશું તો આપણે જે જોઈએ, આપણે જે સહેલાઈથી બીજ આપણે મળવા જોઈએ રોપા, એ આપણે આમાંથી મળી જશે.
હમ બરાબર.
અને જે આના અમે મધર પ્લાન્ટ મતલબ આને ધરવું કહીએ કે આ વડના ધરવું તૈયાર કરેલા છે.
ઓકે. હમ
આનું ઓછામાં ઓછા અમે 4 મહિના પહેલા આ સીડ સોઈંગ કરેલું અને અત્યારે હાલમાં આટલા અડધા પોણા ફૂટના થઈ ગયા છે.
હમ બરાબર.
હવે જ્યારે વરસાદ થશે ત્યારે મારે જે 2025માં જે વડલા તૈયાર કરવાના છે તો આ મધર પ્લાન્ટના રોપ ખેંચી અને નવી બેગમાં ટ્રાન્સપ્લાન્ટ કરશું.
અચ્છા. હમ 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 અચ્છા, એટલે 2025ના ચોમાસા માટેનું પ્લાનિંગ અત્યારે થઈ ગયું છે.
હા, 2025 માટેનું છે આ.
વાહ વાહ વાહ, ખૂબ સરસ.
ઓલરેડી આ વર્ષના તો આપણે ઉછેરી જ લીધા છે. આ તો 2025 મારે વડલા પીપળા ઉછેરવા છે લાખ રોપા.
ઓકે. હમ
આ એના મધર પ્લાન્ટ છે. આ ત્રણેય મધર પ્લાન્ટ છે, ત્રણ ઓલી બાજુની સાઈડમાં છે.
હમ
એટલે મતલબ આ જરૂરી છે, વડલા પીપળા માટે આ એડવાન્સ એના ધરવું કરવા એ જરૂરી છે.
ઓકે ઓકે. વાહ વાહ, ખૂબ સરસ.
દર્શક મિત્રો, અત્યારે ફરી પાછા અલગ પ્લાન્ટેશન જ્યાં થયું છે ત્યાં અત્યારે અમે આવ્યા છીએ. કુંડારિયા સાહેબ, આ જગ્યા બતાવી દો, થોડું આના વિશે સમજાવી દો.
હાજી
ત્યાં આપણે વડલા પીપળા એ જોયા હતા, અહીંયા મને લીમડા અને આંબલીને એવું નજરે પડે છે, તો બીજા કયા કયા પ્લાન્ટેશન અહીંયા છે એની થોડી વાત કરી દો.
હાજી, ઓકે. હવે જે આપણે આગળ જોયા એ પ્યોર મારો વડલા અને પીપળાનો જ મતલબ વિભાગ હતો.
જી, ઓકે,
આ અહીંયા 40,000 છે. હવે 60,000 રોપા મારા જે લાખ પૈકીના છે ઉછરેલા સદભાવના ટ્રસ્ટના, અહીંયા એબાઉટ સમજો ને 13-14 જાતના વૃક્ષો અહીંયા ઉછેરેલા છે.
અચ્છા, હમ, ઓકે,
એમાં આપણે જોઈએ વડલા પીપળા તો આપણે જોઈ લીધા છે, તો આ ગુંદા છે, રેન્ટ્રી છે, ખાટી આંબલી છે, ગરમાળો છે, ગુલમોર છે, કાશી, સિરસ, સીસમ, બહેડા, રાવણા જાંબુડા, બંગાળી બાવળ, બોરસલી અને રાય, આ બધા અહીંયા ઇતર બધા મતલબ અન્ય રોપાઓ ઉછેરેલા છે.
જી, હમ હમ, વાહ, હમ, જી. સાહેબ, આ રોપા જે જનરલી તમે અહીંયા 18-20 જાતના અલગ અલગ વાત કરી, તો સદભાવનાનું તો પ્લાન્ટેશન આખા ગુજરાતમાં છે, બહુ મોટું, બે રીતે કરે છે, એક રૂટીન આપણું જે પ્લાન્ટેશન હોય અને એક મિયાવાકી જંગલોનું.
હાજી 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 હાજી
તો આ બધા જે વૃક્ષો છે તમારા, એ બેમાંથી કઈ જગ્યાએ કામ આવે છે?
હાજી,
જેમ કે મિયાવાકીમાં કામ આવે છે કે પછી રૂટીન જે પેલું રસ્તા ઉપર ને ગામમાં ને હાઈવે ઉપર ને જે થતું હોય છે પ્લાન્ટેશન ત્યાં?
બરાબર બરાબર. હવે આ લોકો સદભાવના ટ્રસ્ટ વાળાનું જો કે બારે મહિના અહીંથી એ લોકોનું રોપા તો અહીંથી લઈ જ જાય છે.
જી,
હવે જ્યારે એને પિંજરામાં વાવવાના હોય અને રોડ કાંઠે હોય, કોઈ સાર્વજનિક જગ્યામાં હોય, તો આ મોટા રોપાનો જનરલી ઉપયોગ કરતા હોય છે.
હમ હમ, બરાબર,
અને આખા ગુજરાતની અંદર કોઈ પણ જગ્યાએ એને કોઈ પણ જાતની ડિમાન્ડ હોય, મતલબ કે કોઈ ગામ એવું હોય કે ભાઈ અમારે અહીંયા લીમડા જ વાવવા, તો પછી લીમડા અહીંથી લોકો લઈ જાય.
હમ, બરાબર. સાહેબ, તમે કીધું ગયા વર્ષે 50,000 રોપા ઉછેરીને સદભાવનાને આપ્યા, આ વખતનો લાખનો ટાર્ગેટ છે, આવતું 2025નું ચોમાસું છે ત્યારે ટાર્ગેટ હજી વધશે.
હાજી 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 હાજી
તમે સદભાવનાને જેટલી ડિમાન્ડ છે એના પ્રમાણમાં 5-10% કે 10-20% જ હિસ્સો આપી શકતા હશો, તો આવતા દિવસોમાં તમારે થોડું વધુ એક્સપાન્ડ કરવાની અથવા તમને જરૂરિયાત લાગે છે કે 5 લાખ 10 લાખ આપણે એટલો મેન પાવર જોઈએ, એટલી તમારી પાસે વ્યવસ્થા જોઈએ, પાણી જોઈએ, જગ્યા જોઈએ, તો એ બધું પોસિબલ છે આવતા દિવસોમાં?
હાજી હાજી હવે એમાં એ વસ્તુ આજે જ રોપા છે, મોટી બેગના રોપા છે.
હમ,
હવે મારે 1 લાખ રોપા ઉછેરવા હોય તો મારે ઓછામાં ઓછી 10 વીઘા જગ્યા જોઈએ.
અચ્છા,
તો હવે આનો કોઈ એન્ડ તો નથી.
હમ,
સદભાવના વાળા તો સમજો ને આખા ઓલ ગુજરાતમાં દરેક જગ્યાએ વૃક્ષો વાવતા હોય, એની ડિમાન્ડ તો ઘણી જ છે.
હાજી, હમ
એ તો કહે જ છે કે સાહેબ તમારેથી જેટલા થાય એટલા રોપા કરો, પણ અમારે સામે પાણીની સગવડતા પ્લસ જમીન એ હોવી જરૂરી છે, કારણ કે મોટી બેગ છે એટલે જગ્યા વધારે રોકે છે.
હમ હમ, બરાબર, હમ હમ,
એટલે અત્યારે ઓલરેડી અમે અહીંયા 2.5 લાખ રોપા ગયા વર્ષના, આગલા વર્ષના અને આવતા વર્ષના 2.5 લાખ રોપા તો ઉછેરેલા જ છે.
બરાબર.
એ સિવાયના એક બીજું એક આંધળના ગામ છે, ત્યાં ચાલુ વર્ષે આ વરસાણી સાહેબ અને વિજયભાઈના કહેવાથી અહીંયા અમે લાખ રોપા ઉછેરવાના પ્રયત્નો કરીએ છીએ.
હમ હમ બરાબર. એટલે એમાં પણ તમારું કોન્ટ્રીબ્યુશન આંધ્રના ગામની નર્સરીમાં પણ તમે આપો છો.
હાજી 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 હા
અચ્છા, અહીંયા જગ્યાની મર્યાદા હોય, પછી પાણીની પરિસ્થિતિ શું છે?
હાજી
કારણ કે આટલું બધું આ તમારે મેન્ટેન કરવું, તમારો તો વર્ષોનો અનુભવ છે, પણ પાણી જોઈએ, મેન પાવર તો હજી કદાચ મળી જાય પૈસા આપતા, પણ પાણીની વ્યવસ્થા શું છે?
હાજી
આપણે અહીંયા બધી જગ્યા એ રીતની અનુકૂળતા છે તમારે ત્યાં?
હાજી. પાણીમાં કુદરતી આપણે જે વૃક્ષનું કાર્ય કરી છે, એટલે મારે બે બે બોર નવા કર્યા નર્સરી માટે 150 150 ફૂટના, જે મારે એમાં એકની અને દોઢની સબમર્સિબલ પંપ હાલે છે, પણ વાંધો નથી આવતો.
હમ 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 હમ
ઓલ ઓવર પાણી નર્સરી અને ફુવારા માટે એટલું મળી રહે છે.
અચ્છા, સરસ. દર્શક મિત્રો, અહીંયા એક નવી જગ્યાએ અમે ઊભા છીએ. આ ગરમાળાના વૃક્ષ છે અને ગરમાળો તો બહુ જાણીતું નામ છે. આપણે જ્યારે વરસાદની વાત આવતી ત્યારે ગરમાળાના ફૂલથી કેટલાક લોકો આગાહી પણ કરતા હોય છે. સાહેબ, મારે પૂછવું છે કે અહીંયા જે વૃક્ષો છે 1 લાખ જેટલા અત્યારે આપણે ઉછેરેલા છે, જે રોપા, એ બધા જ બીજ દ્વારા ઉછેરેલા છે કે કટિંગ દ્વારા છે?
હાજી. નહીં, બધા 100% બીજના રોપા છે.
અચ્છા.
આ જેટલા વૃક્ષ દેખાય છે, દાખલા તરીકે વડ પીપળના જનરલી કટિંગના રોપા ઉછેરતા હોય, પણ અમે અહીંયા બધાના બીજથી જ ઉછેરેલા છે 100% રોપા.
હમ બરાબર. અચ્છા, એક મારે સાહેબ એ પણ પૂછવું છે કે આ વસ્તુ તમે અહીંયા નર્સરી સદભાવના માટે કરી છે, એ જ વસ્તુ કદાચ તમારે સરકાર માટે જ્યારે સરકારમાં ત્યારે કરવાની થાય તો આ ભાવે અથવા આટલું સરસ રીતે થઈ શકે કે કેમ?
હાજી. એટલે જે સદભાવનાની આખી સિસ્ટમ સાહેબ અનોખી છે, એ લોકોને કોઈ લિમિટેશન નથી.
હમ હમ
આમાં અમારે જે ખાતર, પાણીમાં, લેબરમાં જે કાંઈ અમારે ખર્ચ કરવાનો થતો હોય તો એ લોકો કરવા તૈયાર જ હોય છે, જેથી કરીને અસર એ પડે કે પૂરતી સુવિધા મળે અને રોપાનું આપણે સારી રીતે ઉછેર કરી શકીએ.
બરાબર. બિલકુલ. હમ હમ બરાબર.
કોઈ જાતનું બીજું કોઈ આમાં ટેન્શન ન હોય. એ લોકો કહે કે ભાઈ, તમે તમારે જે તમારા અનુભવથી જે કાંઈ ખાતર જોતું હોય કે સારી માટી જોતી હોય, અને એ રીતે તમે તમારી રીતે કરી શકો.
હમ હમ કરી શકો છો. સાહેબ, તમે વર્ષો સુધી જંગલ ખાતામાં કામ કર્યું છે, ફોરેસ્ટમાં કામ કર્યું છે અને બેઝિકલી વૃક્ષો સાથે રહ્યા છો, તો એ તમારો અનુભવ છે વર્ષોનો, 3.5 દાયકા જેટલો, એ આમાં આ નર્સરીમાં કેટલો કામ આવે છે?
હાજી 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 હાજી
આવતો જ હોય, પણ એ વસ્તુ હું કરવા જાઉં તો આ વસ્તુ મારાથી ના થાય, પણ તમારાથી તમે આ વર્ષોથી આ કામ કરો છો એટલે તમારા માટે કેટલું સરળ છે?
હાજી. અમારા માટે સાવ સરળ છે, એટલા માટે કે મેં 38 વર્ષ નોકરી કરી અને 38એ 38 વર્ષ મેં વિસ્તરણ વિભાગમાં નોકરી કરી છે, જેથી કરીને નર્સરી વધારે પડતી અમારે વિસ્તરણ વાળાને ઉછેરવાની થતી હોય, એટલે આનો મને પૂરતો અનુભવ છે અને એના માટે મને જરાય કોઈ મુશ્કેલી આમાં મને પડે નહીં અને સારી રીતે આપણે રોપા ઉછેરી શકીએ.
હમ બરાબર. હમ હમ બરાબર. જી. બીજું સાહેબ કે તમારી જે એક નિષ્ઠા છે, કે વર્ષો સુધી તમે આ ક્ષેત્રમાં કામ કર્યું, બીજું સદભાવના જે રીતે કામ કરે છે, વિજયભાઈ છે, વરસાણી સાહેબ છે, જે રીતે અત્યારે કામ કરી રહ્યા છે વૃક્ષારોપણનું, તો એમાં તમારી પણ નિષ્ઠા જોડાયેલી છે, એટલે કુદરત પણ તમને ક્યાંક ને ક્યાંક આમાં ચોક્કસપણે સપોર્ટ કરે.
હાજી હાજી,
તમે કીધું કે બોરમાં પાણી તમારે ખૂટતું નથી, તો એ કુદરત પણ તમને ક્યાંક સપોર્ટ કરે છે.
ખોટું નથી.
દર્શક મિત્રો, વૃક્ષારોપણનું કામ જે રીતે સદભાવનાનું થઈ રહ્યું છે અને કુંડારિયા સાહેબ જેવા અને દેત્રોજા સાહેબ જેવા લોકો અહીંયા જે રીતે મહેનત કરી રહ્યા છે, વરસાણી સાહેબ જેવા એક્સપર્ટના માર્ગદર્શન તળે કામ થઈ રહ્યું છે, તો મને લાગે છે કે આવતા દિવસોમાં ગુજરાત છે એ હિમાચલ પ્રદેશ જેટલું હરિયાળું બની જાય એ દિવસો હવે મને લાગે છે કે બહુ દૂર નથી. આભાર.